Puna police મથકની હદમાં આવેલા શ્યામ સંગીની માર્કેટના ગેટ વચ્ચે બિલ્ટીના ઝઘડામાં સમાધાન માટે બોલાવી માર મારવાની ઘટનામાં જેને કેટલાક લોકો દ્વારા ધાર્મિક રંગ આપવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં મુસ્લિમોએ બજરંગદળના કાર્યકરને માર માર્યાનો મેસેજ ફરતો કરાતા મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચી જવા પામ્યા હતા. જોકે પોલીસે તટસ્થ તપાસ કરી ફરિયાદ નોંધી છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે અઠવા પોલીસ મથકની હદમાં આશરે 100 વર્ષથી પણ વધુ જૂની દરગાહનો વિડીયો બનાવી વાયરલ કરનાર સામે અઠવા પોલીસે કાર્યવાહી કરી હતી. તો હવે ધંધાકીય લેનદેનમાં થયેલા ઝઘડાને ધાર્મિક રંગ આપવાનો પ્રયાસ કરાયો હતો. જોકે પૂણા પોલીસે તટસ્થ તપાસ કરી ફરિયાદ નોંધી હતી. વાત એમ છે કે પૂણા પોલીસ મથકની હદમાં આવેલા શ્યામ સંગીની માર્કેટમાં વિવેક મિશ્રાને અઝહર નામના ઈસમના માણસે RR cargo transport ખાતે બિલ્ટીને લઈને ઝઘડો થયો હતો, જેમાં અઝહરે સમાધાન કરવા બોલાવ્યો હતો. તો બીજી તરફ અબ્બાસ નામના ઈસમે ફોન કરી તુમ બહોત બડે નેતા બન ગયે હો, તુમકો દેખના પડેગા તેમ કહ્યું હતું. જોકે ત્યારબાદ શ્યામ સંગીની માર્કેટમાં સમાધાન માટે બોલાવી ત્યાં ગયા હતા. તે સલીમ, મઝહર તથા અઝહર નામના ઈસમો સાથે બીજા 12થી 13 જેટલા ઈસમો ત્યાં ઊભા હતા અને લોખંડના પાઇપ તથા લાકડાના ફટકા, લોખંડના ધારદાર કોયતા વડે હુમલો કરવામાં આવ્યો હતો. જેમાં શ્યામ મિશ્રાને માથાના ભાગે લોખંડના ધારદાર કોયતાથી જીવલેણ હુમલો કરાતા અરવિંદ મિશ્રાને માથામાં માર મારી તથા પરાગદત્ત મિશ્રાને હાથે અને માથામાં ઈજા કરી ભાગી છૂટ્યા હતા. જોકે ધંધાકીય ઝઘડો થયો હતો અને બિલ્ટીને લઈને બોલાચાલી થઈ હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
આજનો બનાવ એવો છે કે શ્યામ સંગીની માર્કેટની પાસે ટ્રાન્સપોર્ટની RR cargo શ્યામ સંગીની પાછળ બે પક્ષો છે, તેઓ પોતે હમાલીનું કામ કરે છે અને ટ્રાન્સપોર્ટના પાર્સલ ઉઠાવવાનું કામ કરે છે. ટ્રાન્સપોર્ટમાં એવી સિસ્ટમ હોય છે કે વારાફરતી નંબર આવતો હોય છે, જેમાં એક પક્ષકારને એવું કે મારો નંબર છે, બીજા પક્ષકારને એવું કે મારો નંબર છે. જે વહેલો વારો આવવા સંદર્ભે બંને પક્ષોને ઝપાઝપી મારામારી થયેલ છે. જે મારામારીની અંદર જે શ્યામનારાયણ મિશ્રા છે એમના માથાના ભાગે ઈજા થયેલ છે અને અત્યારે તેઓ વૃદ્ધમ હોસ્પિટલમાં દાખલ છે અને એમની સારવાર ચાલુમાં છે.
અને
ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુમાં છે અને એમની સાથેના જે પણ સાક્ષીઓ હતા એમને પોલીસ સ્ટેશન મોકલી ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુમાં છે.
હાલ અત્યારે સર, હિન્દુ સંગઠન દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે હિન્દુ સંગઠન ઉપર હુમલો થયો છે, તો એના વિશે આપનું શું કહેવું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ જોતા જે પણ બનાવનું કારણ છે તે ટ્રાન્સપોર્ટનો માલ લેવા બાબતેનું પ્રાથમિક કારણ અત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે. બાકી તેમની રજૂઆત જે પણ છે એ બાબતે ધ્યાન લેવામાં આવશે અને ભવિષ્યના અંદર રજૂઆતને ધ્યાનમાં લઈને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
અને આરોપી કેટલો સમયમાં પકડાશે આપની ગણતરી મુજબ?
ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ, લિંબાયત પોલીસ સ્ટેશનની ટીમ, પૂણા પોલીસ સ્ટેશનની 4 ટીમો એમની પાછળ લાગેલી છે. જલ્દીમાં જલ્દી આરોપી પકડી કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જોકે કેટલાક લોકો દ્વારા શહેરની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કર્યો હોય તેમ બજરંગદળના કાર્યકર્તા પર જીવલેણ હુમલો કરાયો હોવાનો ઉલ્લેખ કરી મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો, જેથી મોટી સંખ્યામાં હોસ્પિટલ લોકો ભેગા થવા પામ્યા હતા. પરંતુ પોલીસે સંયમતા જાળવી મામલાને શાંત રાખ્યો હતો અને તપાસ કરી ખરી હકીકત જાણ્યા બાદ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. હાલ તો અઠવા બાદ પૂર્ણા પોલીસે પણ તટસ્થ તપાસ કરી મામલાને ખરી હકીકત જાણી જોઈ, જેને લઈને શહેરની શાંતિમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરનારોના મનસૂબા પર પાણી ફર્યું હોય તેમ લાગી રહ્યું છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.